Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હસ્તકના વિવિધ જિલ્લાના અનેક ખેડૂતોએ પોતાની આગવી કોઠાસૂઝ અને મહેનતથી ખેતીમાં આમૂલ પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધાર્યું છે. આવા ખેડૂતોની સાફલ્ય ગાથાને વર્ણવતી એક વીસીડી તૈયાર કરવાનું બીડું સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ ઝડપ્યું છે. યુનિવર્સિટીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ વીસીડી અન્ય ખેડૂતો જુએ અને અપનાવે, એમાંથી પ્રેરણા મેળવે અને એ રીતે પોતાની ખેતીમાં પરિવર્તન લાવી અને પોતાનું ખેત ઉત્પાદન વધારે અને એ રીતે રાજ્યના કૃષિ વિકાસમાં એમનો ફાળો આપે, એ જ મારી નમ્ર અપીલ છે.
શાકભાજીની ખેતીની સફળ ગાથા. કૃષિ ક્ષેત્ર આપણી અર્થવ્યવસ્થાની તાકાત છે. હરિયાળી ક્રાંતિ દ્વારા આ ભૂમિપુત્રો દેશની અર્થવ્યવસ્થામાં આમૂલ પરિવર્તન લાવ્યા છે. તેમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતો કૃષિ ક્ષેત્રે અગ્રેસર રહ્યા છે. વિવિધતાસભર ઘનિષ્ઠ ખેતી, કૃષિ ક્ષેત્રે અવનવા અખતરા અને સાહસિકતા એ ખેડૂતોની આગવી શૈલી છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો પોતાની આજુબાજુની સ્થાનિક પરિસ્થિતિમાં અનુકૂળ આવે તે મુજબના ફેરફારો કરીને વૈજ્ઞાનિક અભિગમ પોતાના ખેતરમાં અપનાવે છે અને ખેતીમાં વિવિધતા લાવવા માટે હર હંમેશ પ્રયત્નશીલ હોય છે. અને પ્રગતિશીલ ખેડૂતો વિશેની સફળ ગાથા વિશેની માહિતી મેળવીએ.
શ્રી રામસુંગભાઈ લક્ષ્મણભાઈ કુણિયા મુકામ કોટડા ભાખર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાના વતની છે. તેઓ સત્તાવન વર્ષના છે. રામસુંગભાઈ ત્રણ જ ધોરણ પાસ છે. રામસુંગભાઈ પાસે કુલ ચાર પોઈન્ટ ઓગણત્રીસ હેક્ટર જમીન વાવણી હેઠળ છે.
અમે અમારા બાપ દાદાને ખેતીનો ધંધો છે. મારો અભ્યાસ ત્રણ છે, પણ પરિસ્થિતિના કારણે ભણતર છોડી દસ વર્ષ સતત મેં હીરાનું કામ કર્યું. આમાં કોઈ ઝાઝું મળતર જેવું હતું નહીં. પાછો ઘરે આવીને મેં કરિયાણાની દુકાન બનાવી. કરિયાણાની દુકાન ચાર વર્ષ ચલાવી, એમાં પણ કોઈ વ્યવસાય એવું હતું નહીં. છેવટે બાપ દાદાનો ધંધો વારસાઈ હતો, ખેતી અપનાવી.
આ વિસ્તારની જમીન રેતાળ પ્રકારની છે. રામસુંગભાઈ પહેલાં ચીલા ચાલુ ખેતી કરતા હતા. ચીલા ચાલુ ખેતીમાં આવક કરતાં ખર્ચ વધી જતો હતો.
મારી પાસે ચાર એકર અને અઠ્યાવીસ ગુઠા જમીન છે, પણ એમાં કોઈ એ ખેતીમાંથી કશું અમે કરી ના શક્યા. વર્ષો સુધી ખેતી કરી પણ કશું ખાલી અમે જીવન ગુજરાન ચલાવ્યું, બાકી કશું કોઈ અમારી પાસે કોઈ સાધન કે ખેતી માટે કે એવું કશું જ ના કરી શક્યા. હવે ખેતી જે બાપ દાદા કરતા હતા, ચીલા ચાલુ, ઉનાળુ બાજરી છે, દિવેલા છે, રાયડો છે, આવું બધું કરતા. પણ એ ખેતી મેં સળંગ આઠ દસ વાર કરી, પણ કોઈ ઝાઝું એવું ખેતીમાં કોઈ મળતર હતી નહીં. ખાલી પેટ પેદાશ થતી હતી, રોટલા ખો અને મજૂરી કરો. પછી મેં વિચાર્યું કે સાલું દાડે દાડે મોંઘવારી વધ્યા જાય છે, હવે આમાં આપણે આ કઈ રીતે ટકી રહેવું? મેં વિચાર કર્યો કે ચલો આપણે કોઈક નવું જ કરીએ.
તેમણે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ વૈજ્ઞાનિકો તેમજ પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાત લઈને દૂરદર્શનના કાર્યક્રમો જોઈને મરચાની ખેતી કરેલી છે.
પછી અમારે નજીક પડે સરદાર કૃષિ યુનિવર્સિટી, ત્યાં ગયો તો સાહેબોની સલાહ લીધી. એમની સલાહ સૂચન પ્રમાણે મેં મરચાંની ખેતી કરી. મરચાંના ખેડૂત એક ભાઈ અહીંયા પાટણ જિલ્લાના જગરાલ ગામે બારોટ, એમની સલાહ લીધી. એ બહુ મરચાંની ખેતી એવી સારી કરતા, એમને પણ મને માર્ગદર્શન આપ્યું. પછી મેં શરૂઆત કરી ખેતીની, તો મેં વડોદરાથી મેં મરચાંનો ધરો છોડના સાઠ પૈસા લેખે મેં ધરો લાવ્યો અને એની મેં વાવણી કરી. પરિસ્થિતિ એવી થઈ, હું નવો ખેતીમાં અને વરસાદ બહુ પડ્યો, મારું ખેતર ભરાઈ ગયું, મરચાં બધા સડી ગયા, પણ એના સામાન્ય ઠૂંઠા બચી ગયા. પછી દોતીવાડા ગયો, યુનિવર્સિટીના સાહેબોએ મારા ખેતરની રૂબરૂ પણ વિઝિટો કરેલી અવારનવાર, અને એના આધારે જે એમની પદ્ધતિથી મેં હેડવાનું ચાલુ કર્યું એટલે એ પણ મરચાં મારા સારા સક્સેસ થયા.
મારી પાસે ચાર એકર ને અઠ્યાવીસ ગુઠા જમીન છે. એમાં હું એક એકરમાં મરચાંની ખેતી કરું છું, એક એકરમાં દૂધીની ખેતી કરું છું અને શિયાળુ સિઝનમાં બટાકાની ખેતી કરું છું બે એકરમાં. પાછળ જે અઠ્યાવીસ ગુઠા વધે એ મારે સાથે સંકળાયેલું પશુપાલન છે, તો પશુપાલન માટે લીલો ઘાસચારો અઠ્યાવીસ ગુઠામાં કરું છું. હવે આમાં એક મહત્ત્વનું છે જમીન તૈયાર કરવા માટે. જે કોરે જમીન એની કોરે ઊંડી ખેડ કરવી પડે, એમાં છાણિયું ખાતર ભરવું પડે, દિવેલા ખોળ છે, લીંબોળી ખોળ છે, આ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. રાસાયણિક ખાતર પણ એનામાં ઓછું જોઈએ છે. જો એ રીતે તમે ઓર્ગેનિક એટલે દેશી ઉપર વળાંક મારો તો વધારે સારું રહે. બીજા નંબરમાં આવે કે ભાઈ આપણે કયો પાક કરવો છે, તો બિયારણ ક્યાંથી લાવવું, સારી એવી વેરાયટી પસંદ કરવી એ મહત્ત્વનું છે. જો તમે એમને એમ કોઈ પણ વેરાયટી લાવીને વાવી દો તો એ પણ નકામું છે. હવે શાકભાજી એક વસ્તુ એવી છે કે અહીંયા આપણે ડીસા લોકલ માર્કેટમાં ડખણી રીંગણ ચાલતું હોય તો રાજસ્થાનમાં ગોળ રીંગણ કાળા ભટ્ટા ચાલતા હોય, તો તમે જો એમને એમ વાવી દો તો એ પણ તમારે નકામું પડે. જે અમે એક એકરમાં પહેલાં અમે મરચાં જો વાવતા તો દસ હજાર છોડ આપી દેતા, જે જરૂર વગરના, એમાં છ હજાર છોડની જરૂર છે અને અમે દસ હજાર છોડ વાવી દેતા. એના અંતરમાં પણ અમે ફારફેર કર્યો છે, થોડું અંતર અમે વધારી દીધું છે. એના કારણે એ એક તો બચત અમને સીધી ચાર હજારની રોપણીમાં જ થાય છે, કારણ કે ચાર હજાર છોડ બચી ગયા. એક છોડનો એક રૂપિયો એટલે ચાર હજાર સીધો જ ફાયદો છે. રીંગણ વાવીએ તો રીંગણના પછી પહેલાં અમે બે બે બેના અંતરે વાવતા, પણ બે બે બેના અંતરે એવું ઝાઝું અમને ઉત્પાદન ન મળતું અને ગીચ થઈ જાય, એના હિસાબે જીવાત રોગ પણ વધારે આવતો. હવે અમે રીંગણમાં પાંચ બાય ચારનું અંતર રાખીએ છીએ. યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે જો અમે ખેતી કરી તો રીંગણમાં પણ અમને સારું ઉત્પાદન મળે છે. એ રીતે દૂધીમાં પણ અમે જે અંતર જે અમે અમારા હિસાબથી વાવતા હતા, અમે યુનિવર્સિટીના પ્રમાણે અંતર થોડું વધારી દીધું હતું, તો દૂધીમાં પણ એવું સારું અમને ઉત્પાદન મળે છે.
શ્રી રામસુંગભાઈએ આવા સૂકા વિસ્તારમાં નવા શાકભાજીના પાકો જેવા કે મરચી, દૂધી તથા પપૈયાની ખેતી શરૂ કરીને તેમજ માઇક્રો ઇરિગેશન સિસ્ટમમાં ટપક પિયત પદ્ધતિ અપનાવીને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરીને ખૂબ જ સારો નફો મેળવી રહ્યા છે.
પહેલાં અમે શાકભાજીની ખેતીમાં પિયતથી પાણી ચલાવતા હતા, એટલે પાણીનો પણ ખૂબ બગાડ થતો, ભેજ પણ જમીનમાં જરૂરથી વધારે રહેતો, એટલે કોવારાનો પ્રશ્નો રહેતા. તો મેં સ્પિનર અને ટપક પદ્ધતિ કરી તો એમાં પાણીનો પણ બચાવ થાય છે, પોણત કરવાનું મટી ગયું. કાગ મળી અને ચાલુ કર્યો એટલે આપોઆપ એનો ટાઈમ થાય એટલે કે ભાઈ ચલો ત્રણ કલાક ચલાવવું છે તો ત્રણ કલાક ચલાવીને બંધ કરી દેવાનું. એમાં કોઈ રાતનો પાવર આવે કે દિવસનો પાવર આવે, ગમે ત્યારે લાઇટ આવે, તો પણ આપણે ગમે તેટલી કડકડતી ઠંડીમાં પણ આપણે પાણી આપી શકીએ છીએ. પહેલાં દર વર્ષે પંપ બનાવવા પડતા, અત્યારે મારે પંપ ચાર વર્ષ ચાલે છે, કારણ કે એટલી મોટર પડી રહે છે, એટલે એ પણ એક ફાયદો થયો છે. ઉત્પાદન પણ બહુ જબરજસ્ત વધુ મળે છે.
પોતાની આગવી કોઠાસૂઝથી મરચીને છાણિયું ખાતર, જૈવિક ખાતર વગેરે આપેલા છે. જૈવિક દવાઓ, લીંબોળીનું તેલ, આંકડાનો અર્ક વગેરેથી જીવાત નિયંત્રણ કરે છે. તેમણે મરચીની ફરતે ગલગોટા જેવા પાકનું વાવેતર કરી કૃમિ અને ઈયળોનું નિયંત્રણ કર્યું છે.
હું મરચાં વાવું તો મરચાં પણ વાવવાનો મારો સમય આખો અલગ છે. મરચાં હું બીજા મહિનામાં મારે ચોપાઈ જાય છે. બીજા મહિનામાં ચોપાય એટલે એ સમયે મારા મરચાંનું ઉત્પાદન ચાલુ થાય એ ટાઈમે માર્કેટમાં માલ જ ના હોય. માલ ના હોય એટલે એ ભાવો આપોઆપ આપવાના છે, જેની અછત છે એના ભાવો છે. એટલે જો માલનો ફુગાવો ના હોય એવો એક તો સમય આપણે પાસ કરવો પડે તો તમને સારા એવા ભાવો મળે અને સારું એવું ઇન્કમ પણ તમને મળે. શાકભાજીમાં યુનિવર્સિટી એ દોતીવાડાના કહેવા પ્રમાણે પણ દવા આપીએ છીએ, રાસાયણિક દવાઓ આપીએ છીએ. જે મારા અનુભવથી મેં એ એક કિલો ચૂનો લેવાનો, બે કિલો ગોળ લેવાનો અને બે કિલો કોઈ પણ કઠોળનો લોટ, ચણા હોય અને ગૌમૂત્ર અને ગૌ ગોબર એ ડ્રમમાં લઈ અને આકડાનો અર્ક એટલે આકડાના ટુકડા કરી અને એને દસ દિવસ કોવા દેવાનો. કોવાઈ એને સ્મિલર છે કે ટપક છે એને પાણી ગળી અને એમાં આપી દેવાનું. એ એનાથી બહુ રોગ જીવાત ઓછી આવે છે. એ ખાતરનું પણ કામ કરે છે અને રોગ નિયંત્રણ પણ છે, બંનેનું કામ કરે છે. જે હું મરચાંની ખેતી કરું છું એમાં જે નિમેટોડ એટલે મૂળિયાની ગોઠ, મૂળની અંદર ગાંઠ થઈ જાય, ગાંઠ થાય એટલે છોડ ખોરાક ના લઈ શકે, એટલે એ આપોઆપ લૂઝ થઈ જાય. એનું નિયંત્રણ કરવા માટે હું જે હજારી ગલ ગલગોટા કહેવાય એની રોપણી કરું છું, જેડાપાળી વચ્ચે પણ કરું છું. એનાથી એ નેમિટોડનો રોગ પણ દૂર થાય છે, ઈયળ પણ નથી આવતી અને એ ફૂલના પણ પૈસા મળે છે. ફૂલ પણ સિઝનમાં મને આઠ દસ હજાર રૂપિયાના ગલનું ફૂલ પણ વેચાય છે. બટાટા તો ઓટોમેટિક પેણીથી અમે વાવીએ છીએ, એ મારી પોતાની જ છે. હું મારે પણ વાવું છું અને આજુબાજુના ખેડૂતોને કોઈ ઓર્ડરથી વાવવા પણ જોઉં છું. પછી બટાકા ખોદવા માટેનું ડીગર પણ મેં વસાવેલું છે, એટલે મને એ સાધનમાંથી પણ સારી એવી મારે આવક થાય છે. હવે ખેતીમાં એક ખાસ ધ્યાન આપવાનું કે ખેતી કરતાં પહેલાં કયા સમયે કયો પાક વાવવો તો જ આપણને જે કે ભાવ પણ મળે અને ઉત્પાદન મળે. એ રીતે જો તમે વાવેતર કરો, આ બટાકા છે એટલે બટાકા ખરેખર લોકો વાવતા હોય છે અગિયારમા મહિનાની દસ તારીખથી ચાલુ કરે છે, પણ હું એક અલગ જ ખેતી કરું છું. હું દસમા મહિનાની વીસ તારીખે મારે વાવેતર પૂરું થઈ ગયું હતું, તો મને એવા સારા એવા અઢીસો ઉપરના ભાવો, એટલે અઢીસો રૂપિયા બટાકાના એટલે બહુ જબરજસ્ત ભાવ કહેવાય.
હવે શાકભાજીમાં એક તો મહત્ત્વનો ભાગ એ છે કે તમારો માલ તમે ગ્રેડિંગ કરીને જો લઈ જાઓ, એના એક, બે અને ત્રણ, ત્રણ વકલ કરી દેવાના. જો મરચાં હોય તો પણ ત્રણ, એટલે જે હલકો માલ હોય એ હલકા ભાવમાં જાય, સારો માલ હોય એ ઊંચા ભાવમાં જાય. અને જો તમે બધું મિક્સ લઈ જાઓ તો તમારો મધ્યમ ભાવમાં બધો માલ જાય. ધારો કે પચાસ જબલા બનાવ્યા ગ્રેડિંગ વગરના, પચાસ જબલા બનાવો તો એ એમાં એ જે બે નંબર માલ એટલે મોટો માલ, મોટો માલ બે જબલા જ નીકળતો હોય, પણ એ જો બે જબલા તમે અલગથી લઈ જાઓ તો એ બે જબલાનો જ ભાવ ઓછો આવે, પણ તમારા પેલા અડતાળીસ જબલાનો ભાવ સારો આવે. જે પ્રોપર આપણી માર્કેટ લોકલ માર્કેટ હોય તો આપણાને ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ ઓછું લાગે. અને અમારે ડીસા માર્કેટ એટલે આમ આમ આટલા એરિયામાં બહુ જબરજસ્ત લોકો રાજસ્થાનથી, અજમેરથી, જોધપુરથી, બધા બાડમેરથી બધા મોટા મોટા વેપારી આવે છે, એટલે અમારો માલ અહીંયા અમને પોસાય એવા ભાવો ડીસા માર્કેટમાં સારા મળે છે.
શ્રી રામસુંગભાઈએ પાકા મરચામાંથી સારી મરચીના છોડનું બીજ કાઢીને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિએ ધરુવાડીઓ બનાવી મરચીના વીસ હજાર રોપાએ ઉછેરી તેનું આજુબાજુના ખેડૂતોને વાજબી ભાવે વેચાણ કરીને રૂપિયા આઠ હજારનો નફો મેળવેલો છે. આ ઉપરાંત તેઓએ લાલ મરચાં સૂકવીને તેમાંથી અઢીસો કિલોગ્રામ મરચાંનો પાવડર બનાવી પેકિંગ કરીને ઘરે બેઠા રૂપિયા સત્તર હજાર સાતસો પચાસનું વેચાણ પણ કર્યું છે.
મૂલ્યવર્ધન એટલે કે લાલ મરચું મારી જાતે મારી રેખદેખ ઉપર હું ડીસા જઈને એનો પાવડર બનાવડાવું છું. એ પાવડર સારા એવા ભાવથી, જે બજાર ભાવથી પણ પાંચ રૂપિયા ઊંચો, ઘરે બેઠા લોકો, મારા ગામના જ લોકો લઈ જાય છે, મારે કંઈ બહાર વેચવા જવું નથી પડતું, એમાં પણ મને સારી એવી ઇન્કમ મળે છે.
આ રીતે રામસુંગભાઈએ મરચાની ખેતી દ્વારા કુલ પાંચ લાખ એકવીસ હજાર આઠસો સત્યાસી રૂપિયાની વિક્રમજનક આવક મેળવેલી છે. આ આવક મેળવવા તેમણે કુલ રૂપિયા એકાવન હજાર પાંચસોનો ખર્ચ કરી રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર ત્રણસો સત્યાસીનો ચોખ્ખો નફો મેળવેલો છે.
આ શાકભાજીની ખેતીમાં મેં એવી સફળતા મેળવી એટલે કે એક એકરમાંથી છ લાખ ઉપરાંતના મરચાં પણ લીધેલા છે. એક એકરમાંથી છ લાખ એટલે ખેડૂતને સપના બરાબર હોય. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ગુજરાત ગવર્નર કમલા બેનીવાલે મને સાલ સન્માન કરીને પ્રમાણપત્ર આપ્યું. યુનિવર્સિટી તરફથી પણ મને પ્રમાણપત્ર મળેલું છે. આત્મા પ્રોજેક્ટમાંથી મને તાલુકા લેવલે દસ હજારનો ચેક મળેલો, મારું સન્માન થયેલું છે. ત્યારબાદ મારું જિલ્લા ક્રમે પણ મારી પસંદગી થઈ, મને પચીસ હજારનો ચેક આપી અને મારું સન્માન થયેલું છે. ત્યાર પછી ડીડી ગિરનાર દૂરદર્શન કેન્દ્રએ પણ મને એવોર્ડ આપી મારું સન્માન કરેલ છે અને પ્રમાણપત્ર પણ મને આપેલું છે. ત્યાર પછી ગુજરાત એગ્રીકલ્ચર સમિટમાં પણ મારું સન્માન અને મને એકાવન હજારનો ચેક ગુજરાત સરકાર તરફથી પણ મળેલો છે.
ત્યારબાદ ભારતીય કૃષિ સંશોધન સંસ્થા નવી દિલ્હી તરફથી પણ મને એવોર્ડ મળેલ છે. શાકભાજીની આવકમાંથી અમે ધીરે ધીરે ટેકનોલોજી વધારતા ગયા એમ આવક પણ વધતી ગઈ અને સરળતા પણ પડતી ગઈ. આજે મારા પાસે બે ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની ટોટલ સાધન બધી જ મેં વસાવેલી છે. મારે આવવા જવા માટે મારી પોતાની ગાડી પણ છે. મેં કૂવા ઉપર પાકા મકાન બનાવ્યા, ગામમાં પણ મકાન બનાવ્યા. હું અત્યારે સુખી છું, મારું કુટુંબ સુખી છે અને સારી રીતે અમે જીવન ગુજારીએ છીએ. રાજસ્થાનના ખેડૂતો અને ગુજરાત તો છે, નવસારી છે, વલસાડ છે, કાઠિયાવાડ છે, ત્યાંથી ખેડૂતો મારા મરચાંની ખેતી જોવા આવ્યા અને ખેડૂતો જે અહીંયા આવતા એમને મેં પૂરેપૂરી માહિતી આપી છે. ગામમાં પણ મેં થોડી થોડી શાકભાજીની ખેતી તરફ વળો. પાણી વગરનો વિસ્તાર જે પિરોજપુરા કોટડા ટોકણી, ત્યાં પાણી છે જ નહીં, પણ એક ભાઈને મેં ખેતી મારા માર્ગદર્શન હેઠળ કરાવી છે અને મરચાં કર્યા છે, પણ એવો સારો એવો સક્સેસ છે કે એને જબરજસ્ત ક્રોપ મરચાંનો છે. મારો એવું અનુમાન છે કે છેલ્લા એકાદ બે વર્ષમાં ટોટલ મારું ગામ શાકભાજી તરફ હશે. શાકભાજીની ખેતીમાં મારા માટે જે નવી ચીજ છે એ પણ મારે કરવાની ઈચ્છા છે. અમારા બનાસકાંઠા જિલ્લામાં ગિલોડીનું ખેતી કોઈ કરતું નથી, પણ મેં ખેડા જિલ્લામાં જોઈ અને એનું માર્ગદર્શન મેળવ્યું. મંડપ બનાવવો પડે એના માટે એના માટે પહેલેથી ખર્ચો થોડોક બહુ વધારે થાય છે, પણ જેવો ખર્ચો થાય છે એવી સામે આવક પણ છે. બીજું કે ગોબર ગેસ પ્લાન્ટની પણ મારે ઈચ્છા છે અને અળસિયા ખાતરનો પણ મારે શેડ બનાવવાની ઈચ્છા છે. નવીનમાં આટલું કંઈ મારે કરવાની ઈચ્છા છે.
રામસિંહભાઈ પહેલી કરિયાણાની દુકાન હતી, દુકાન બંધ કરીને આજે ખેતી તરફ વળ્યા. બે હજાર આઠથી મોડીને આજ બે હજાર ચૌદ, આજે બીજા લોકો પચાસ વીઘામાં ખેતી કરે છે તો પણ પાંચ લાખ રૂપિયા કમાઈ નથી કહેતા. રામસિંહભાઈ પાંચ એકરમાંથી સારામાં સારી આવક રળી, એમની પ્રગતિ પણ સારી છે. પેલી રાયડા એરંડા સાદી ખેતી હતી, પણ આજે ગામમાં લગભગ પચાસ ટકા આજુબાજુ વિસ્તારમાં શાકભાજી બટેકાની ખેતી ચાલુ કરી છે.
રામસુંગભાઈને કોઈ ઓળખતું નહોતું, એવો એમનો કે એમના જોડે ચારથી પાંચ વીઘા જમીન હતી, તો એમને કોઈ ઓળખતું બી નહોતું કે રામસુંગભાઈ એટલે કોણ. પણ હાલ એક નાના છોકરાથી મોડીને એક મોટા વ્યક્તિ સુધી એમને ઓળખવામાં આવે છે કે રામસુંગભાઈ એટલે કે પેલા મરચાવાળા રામસુંગભાઈ. હવે રામસુંગભાઈની ખેતી જોઈને અમારા આજુબાજુના ખેડૂતો અને બધાના અમારા ગામ લોકો અને આજુબાજુના ગામડાના ખેડૂતો હવે એવું વિચારવા ડૂચા છે, જો રામસુંગભાઈ હવે પાંચ સાત વીઘામાંથી જો પાંચ સાત લાખ રૂપિયા બચાવતા હોય તો આપણે પચીસ વીઘાવાળા ખેડૂતો વિચારવાના છે કે આપણે વધારે નફો મેળવવા. એટલે હવે અમારું ગામ બધું ટોટલ રામસુખભાઈની સલાહ સૂચનથી કોઈ બટાકાની, મરચાની, પપૈયાની આવી બધી શાકભાજીની ખેતી કરવા લાગ્યું છે.
શ્રી રામસુંગભાઈ લક્ષ્મણભાઈએ ફક્ત ત્રણ ધોરણ સુધી અક્ષર જ્ઞાન મેળવેલું હોવા છતાં તેઓ કૃષિના અનુભવ થકી એક કૃષિ સ્નાતક થયેલા છે અને સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને માર્ગદર્શન પણ આપે છે. રામસુંગભાઈ કૃષિના ઋષિ તરીકે સર્વ ખેડૂતોને કૃષિ મહોત્સવ, કૃષિ મેળાઓ, પાક પરિસંવાદોમાં માર્ગદર્શન આપી તેમને પ્રેરિત કરે છે.
લોકો ઘણા જ કહે છે કે ખેતીમાં કંઈ નથી, પણ તમે એની અંદર જો રચ્યા પચ્યા રહી અને યુનિવર્સિટીનો સાથ સહકાર લઈ અને જો તમે ખેતી કરશો, જે નવી નવી ટેકનોલોજીથી જો તમે ખેતી કરશો, માર્કેટને ધ્યાનમાં રાખીને જો ખેતી કરશો, તો તમને તમે સફળ થશો અને કુદરત સો ટકા મારો વિશ્વાસ છે કે તમને સાથ આપશે.
ઉત્તર ગુજરાતના આ ખેડૂતોને વૈજ્ઞાનિક માર્ગદર્શન પૂરું પાડવા માટે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોનો ફાળો મૂલ્યવાન છે. રાજ્યના અન્ય ખેડૂતો પણ પોતાની ખેતીમાં જરૂરી સુધારા આવા પ્રગતિશીલ અને કોઠાસૂઝ ધરાવતા ખેડૂતોની ખેતીમાં જોયા બાદ અપનાવે તે ખૂબ જ જરૂરી છે. આ વૈજ્ઞાનિક અભિગમ ગામડાનું અર્થતંત્ર સુધારવા માટે ખૂબ જ આવશ્યક છે. કૃષિ ક્ષેત્રે ખેડૂતો દ્વારા થયેલા આમૂલ પરિવર્તનોને અન્ય ખેડૂતો સુધી ઝડપથી પહોંચે અને ખેડૂતો તેને ત્વરિત અપનાવે તે હેતુથી Sardarkrushinagar Dantiwada કૃષિ યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ છે.